નમસ્કાર, હું હિરલ મહેમદાવાદી. આજ રોજ અહીં થાનગઢ શ્રી મ્યૂનિસિપલ હાઈસ્કૂલ ખાતે ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષાનું આયોજન કરવામાં જે અત્યારે દરેક ક્ષેત્રમાં ચાલી રહ્યું છે. અમને અહીં સૌપ્રથમ મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું, ત્યારબાદ અમને પ્રોત્સાહિત કરી અને અમારે ધોરણ દસ બારની પરીક્ષા લેવાઈ હતી. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. અમારું આજ રોજ પેપર ખૂબ સરસ ગયું અને અમને અમારા શિક્ષકો આમ પ્રેરિત કરતા રહે છે. અમે આમ જ પ્રગતિ કરી અને આ શાળાનું તથા અહીંના શિક્ષકોનું નામ રોશન કરીશું. આભાર.
નમસ્કાર, પ્રહલાદસિંહ ઝાલા, આચાર્ય, શ્રી મ્યૂનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ. અ, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ દસ અને બારની પરીક્ષાઓનો આજરોજ શુભારંભ થયો, જેમાં મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ ખાતે ધોરણ દસ અને બાર બંનેનું કેન્દ્ર આપવામાં આવેલ છે. ધોરણ દસમાં આજે ગુજરાતીનું પેપર, જ્યારે ધોરણ બારની અંદર ઇકોનોમિક્સનું પેપર યોજવામાં આવેલું હતું. આ પરીક્ષાઓ સુખરૂપ યોજાય તે માટે સરકારે પૂરી તકેદારી રાખેલી હતી, જેના અનુસંધાને તકેદારી અધિકારી ખાસ અહીંયા હાજર રહ્યા હતા. તેમજ વિદ્યાર્થીઓનું સ્વાગત મીઠું મોઢું કરીને કરવામાં આવેલું હતું. વિદ્યાર્થીઓ શાંત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે સરકારશ્રી દ્વારા સરસ મજાનો પોલીસ બંદોબસ્તનું પણ આયોજન કરવામાં આવેલું હતું. વિદ્યાર્થીઓ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ખૂબ જ સુખરૂપ રીતે પરીક્ષા આજરોજ પૂર્ણ કરી હતી. Thank you.